તો કોડીનારમાં ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ દ્વારા તેત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો ચુંબોતેર દંપતીઓએ સમાજના સહકારથી પ્રભુતામાં પગલાં પાડ્યા. સમાજને મજબૂત બનાવી સામાજિક બદીઓને તિલાંજલિ આપવા સંકલ્પ લેવામાં આવ્યો છે. સમાજનું આર્થિક ભારણ ઘટાડી સમાજ સુધારણા માટેનો ઉદ્દેશ્ય પણ સાર્થક કરાયો છે.
આ આ તેત્રીસમાં સમૂહ લગ્ન છે અમારા જે જ્ઞાતિના છે, કારડીયા રાજપૂત સમાજના તેત્રીસમાં સમૂહ લગ્ન છે. અમે અમારા વડીલો અને અમારા જે વડીલ લોકો અને અમારા ભાઈ દોસ્તો જે અત્યારે તેત્રીસમાં સમૂહ લગ્ન મહેનત કરતાં કરતાં અત્યારે આજે અમને એવું ગૌરવ થયો કે આજે એકસો ને ચુમ્મોતેર લગ્ન છે, કે સૌથી વધારે વધારે હાઈએસ્ટ કે અમારા જે એકસો તેત્રીસમાં સૌથી વધારે વધારે આજુબાજુ અમારા જ્ઞાતિના જેટલા લગ્ન છે એમાં સૌથી વધારે બધા એકસો ને ચુમ્મોતેર લગ્ન છે. એટલે અમે એવું થયું કે અમારી જ્ઞાતિ એક સાથે મળી ને એટલું કરીએ. આ બધા પૈસાનો ખર્ચ અમે કોઈ એક નથી ભોગવતા. આખી જ્ઞાતિના લોકો, નાનેથી મોટે લોકો, જેને સો રૂપિયા દેવાનો હોય સો રૂપિયા, લાખો રૂપિયા દેવાના લાખો, એક સાથે બધા પૈસા દઈ ને એટલો ખર્ચ આખી જ્ઞાતિ ભોગવે છે અમારી પોતાની. ને અમારે આ જમવાનું છે, આજે ચાલીસ હજાર માણસ જમવાનું છે, પણ આપ જોશો કે એક બી ગરદી નહીં, કારણ કે આમાં લોકો જે કામ કરે છે, ભણેલા ગણેલા જે શિક્ષક છે, જે મામલતદાર ઓફિસમાં છે, જે મામલતદાર છે, જે પોલીસમાં છે, જેવા લોકો છે એ પણ અહીંયા આવીને મહેનત કરે છે. એટલે અમારા કોઈ બહારના લોકોને અમે બોલાવતા નથી અને એનાથી જ કામ ચલાવીએ છીએ. ને એટલા લોકો આજે જે છે મંડપમાં ચાલીસથી પિસ્તાલીસ હજાર લોકો છે, પણ એકદમ આપ જોઉં છો એકદમ સિમ્પલ રીતે અને સરળ રીતે આપણા લગ્ન સંપૂર્ણ રીતે પૂરા થશે. આ તેત્રીસ અમારા વડીલોએ આ એ લોકોને વિચાર આવ્યો હતો, એને અમે પ્રમાણથી અમે એના રસ્તેથી આગળના આગળ વધીએ છીએ કે આખા કોડીનાર તાલુકામાં કે જે તેત્રીસ વર્ષ પહેલા જે લગ્ન કર્યા હશે એ લોકોથી પછી અમે એને આગળના આગળ દીપાવીએ છીએ. એનું પરિણામ પણ આજે અમે જોઈ શકીએ છીએ, કારણ કે આજે એકસો ચુમ્મોતેર છે એ બહુ હાઈએસ્ટ છે અમારી જ્ઞાતિ માટે. પહેલી વખત એટલા લગ્ન થયા છે ને એકદમ સિમ્પલ રીતે એકદમ પૂરા થશે. ને આ બધાને જ્ઞાતિને એક પ્રેરણા મળે, કારણ કે જે કુરિવાજો છે, જે બાકીને લેતી દેતી છે, એની બધી વસ્તુ બંધ થાય છે. ને અમારે અહીંયા અમારી જ્ઞાતિમાં આજે બી ને પહેલાં આવતા ગયા ટાઈમમાં પણ કોઈ દિવસ અમારે દેશ સિસ્ટમ નથી ને અમારે દેશ જતા જ નથી કોઈને. એકદમ પૈસાની જે ક્રેસિસ છે કે કે લોકોને ખર્ચ વધારે છે, કારણ કે કોઈ એક લગ્ન છે વીસ પચીસ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. અહીંયા તો આખા સમાજના કરોડો રૂપિયા ભેગા કરીને કરોડોના ખર્ચથી આ લગ્ન અમે કરીએ છીએ અને બધા જ્ઞાતિના બધા લોકોએ પૈસા આપીને આ લગ્ન કરીએ છીએ.